ખેડા પાસેના ઉમિયાપુરાથી ગંગાકુઈ જવાના રોડ પર કેનાલ પાસે લાશ મળતા ચકચાર. ગઈકાલ મોડી સાંજે હત્યા કરાયેલી હાલતમાં યુવતીનો મૃતદેહ મળ્યો. આશરે પચીસથી ત્રીસ વર્ષની યુવતીને માથાના ભાગે હથિયાર મારી મોત નિપજાવ્યાનું અનુમાન. બંને હાથ તથા બંને પગ પર જોવા મળ્યા ગંભીર ઈજાના નિશાન. મૃતક યુવતીના બંને પગના અંગૂઠાને કાપડની દોરીથી બાંધેલા હતા. યુવતીના જમણા હાથે અંગ્રેજીમાં આર એલ પીપી લખેલું અને ઉપર ચાર સ્ટાર દોરેલા દેખાયા. સમગ્ર મામલે ખેડા ટાઉન પોલીસે સ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી. રક્ષાબંધન નિમિત્તે યાત્રાધામ ડાકોરમાં રણછોડરાયના મંદિર ખાતે દર્શનના સમયમાં કરાયો ફેરફાર. આ વર્ષે મંદિરમાં પૂનમ બાર ઓગસ્ટે ઉજવાશે, જેમાં સવારના પાંચ વાગે નિજ મંદિર ખુલશે. સવારે સવા પાંચ વાગે મંગળા આરતી કરાશે અને પંદર ઓગસ્ટ સુધી દર્શન ખુલ્લા રહેશે. પૂનમના દિવસે સવારે સાડા આઠથી નવ વાગ્યા સુધી રણછોડજી બાળભોગ, શૃંગાર ભોગ અને ગોવાળ ભોગ આરોગશે. તે સમય દરમિયાન દર્શન બંધ રહેશે. નવ વાગે શૃંગાર આરતી, નવથી એક વાગ્યા સુધી મંદિરમાં ભક્તો દર્શન કરી શકશે. ત્યારબાદ એકથી દોઢ વાગ્યા સુધી ઠાકોરજી રાજભોગ અને મહાભોગ આરોગવા બિરાજશે. તે દરમિયાન પણ મંદિર રહેશે બંધ. નડિયાદ ટાઉન પોલીસનું નાક કાપતી ઘટના સામે આવી. પોલીસ સ્ટેશનની બસો મીટર ત્રિજ્યામાં આવેલા પેટ્રોલ પંપની ઓફિસમાં ઘૂસી તસ્કરે મચાવ્યો તરખાટ. ડ્રોવરમાંથી રોકડ એક લાખ ચોરાણું હજારની મત્તા ચોરી તસ્કર ફરાર. રવિવાર રાત્રે અઢીથી ત્રણ વાગ્યા વચ્ચે બનેલી ઘટના સીસીટીવીમાં થઈ કેદ. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. ખેડા જિલ્લાના મુસ્લિમ બિરાદરોએ આજે મોહરમ પર્વની ઉજવણી કરી. જિલ્લામાં મોહરમ નિમિત્તે મંગળવારના રોજ મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાના શાનદાર જુલુસ કાઢવામાં આવ્યા હતા. જિલ્લાના વડામથક નડિયાદ સહિત અન્ય તાલુકાઓમાં પણ ઠેર ઠેર મોહરમની ભવ્ય આતશબાજી જોવા મળી હતી. નડિયાદ શહેરના પૂર્વમાં અને પશ્ચિમ વિસ્તારમાં પચીસ જેટલા મોટા તાજિયા કાઢવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લાના અન્ય સ્થળોએ પણ જુલુસ નીકળ્યા હતા. મંગળવારે બપોરે જોહરની નમાઝ બાદ બે વાગ્યાના સુમારે તાજિયા જુલુસનો આરંભ થયો હતો. તો બીજી તરફ મહેમદાવાદના વસોલામાં પણ ઉજવાયો મોહરમનો પર્વ. રવિવારે ચલાલી ગામના ગિરધરપુરામાં ચરોતર સમાજ સુધારો મિશન અંતર્ગત તળપદા સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. પોતાનો કિંમતી સમય ફાળવી સમાજના ઉચ્ચ સ્થાન ધરાવતા ડોક્ટર, વકીલ, એન્જિનિયર, શિક્ષકો અને સામાજિક કાર્યકરોએ સમાજના હિતની ચર્ચા અંગે વિચારણા કરી અને તમામ લોકોએ શિક્ષણ પર ભાર આપવા માટે સમાજના લોકોને કરી હાકલ. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે એનડીએ સાથે છેડો ફાડ્યો. ભાજપ સાથે ગઠબંધન તોડવાની જાહેરાત કરી રાજ્યપાલને સોંપ્યું રાજીનામું. રાષ્ટ્રીય જનતા દળના તેજસ્વી યાદવ સાથે મળી સરકાર રચવાનો દાવો કર્યો. રાબડી દેવીના નિવાસસ્થાને મહાગઠબંધનના નેતાઓની મુલાકાત. નવી સરકારમાં તેજસ્વી યાદવ નાયબ મુખ્યમંત્રી બને તેવી શક્યતા. કોંગ્રેસને સ્પીકર પદ અપાશે. નીતિશે અગાઉ પણ કર્યા છે અનેકવાર પક્ષ પલટા.